અમરેલી નગરપાલિકા દ્વારા મિશન લાઈફ અંતર્ગત લોકજાગૃતિ કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી નગરપાલિકા દ્વારા મિશન લાઈફ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સ્વસહાય જૂથના સહયોગથી લોકજાગૃતિ અભિયાન યોજાયું. કચેરી કમ્પાઉન્ડ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર શ્રી રાઠોડ સાહેબની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે સ્વસહાય જૂથની બહેનો દ્વારા બાજરીમાંથી તૈયાર કરેલી વિવિધ રેસીપીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને લોકોને તેનું સ્વાદ પરીક્ષણ કરાવવામાં આવ્યું હતું. સ્થાનિક અને પૌષ્ટિક અનાજના પ્રચાર માટે બહેનો દ્વારા સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યા. હાલના સમયમાં લોકો વધુ પ્રમાણમાં જંક ફૂડ તથા વધુ પ્રોસેસ્ડ ખાદ્ય પદાર્થો તરફ આકર્ષિત થાય છે, જેના આરોગ્ય પર થતા નુકસાન અંગે પણ કાર્યક્રમમાં વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. સ્વચ્છ, પોષક અને સ્થાનિક ખોરાક અપનાવવાના સંદેશ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
આ શું કાર્યક્રમ છે?
આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ અ, દ્વારા જે એક મિશન લાઈફ કરીને એક અ, ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે અને એ કાર્યક્રમ અંતર્ગત અ, જે લોકલ ફૂડ છે, એટલે ખાસ કરીને મિલેટ, એટલે કે બાજરી, જુવાર, એ ટાઈપના જે ખોરાક છે, જે પરંપરાગત ખોરાક કહેવાય, એનો વ્યાપ વધે અને લોકોમાં એની જન જાગૃતિ આવે અને લોકો આ પ્રકારની વાનગીઓ બનાવતા થાય અને એ જ આરોગતા થાય, એના માટે આજે આ અમે એક કેમ્પ રાખ્યો છે. અને જેમાં આપણા સખી મંડળના બહેનો છે, એમણે આ આ બાજરીના વડા છે, પછી વઘારેલો રોટલો, અ, પુડલા અને રાબ એ બાજરીમાંથી બનાવેલું છે અને એનો પ્રચાર પ્રસાર થાય એના માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો.